નમસ્કાર જોયફુલ માનુષ, હું Paresh પોગાર અહીં તમારા પેટ યાની યમ્મી ટમી માટે ખાસ બનાવેલ વીસ પ્રેમભરી અને પોઝિટિવ અફર્મેશન છે, જે શરીર પ્રત્યે કૃતજ્ઞતા અને આરોગ્યને પ્રોત્સાહન આપે છે. અને હા, દરેક અફર્મેશનને ત્રણ વખત દોહરાવવામાં આવી છે જેથી તમારા સબકોન્શિયસ માઇન્ડમાં ફિટ થઈ જાય ને તમારી આદત બની જાય. તમે આ અફર્મેશનને સવારે અને રાત્રે સૂતા પહેલાં બોલી શકો છો, ખાસ કરીને જ્યારે તમે પેટ વિશે થોડી અસહજતા અનુભવતા હો. હું મારા યમી ટમીનો પ્રેમથી અને કાળજીપૂર્વક ધ્યાન રાખું છું. હું મારા યમી ટમીનો પ્રેમથી અને કાળજીપૂર્વક ધ્યાન રાખું છું. હું મારા યમી ટમીનો પ્રેમથી અને કાળજીપૂર્વક ધ્યાન રાખું છું. મારું પેટ હું જે ખાઉં છું તેને સારી રીતે પચાવે છે. મારું પેટ હું જે ખાઉં છું તેને સારી રીતે પચાવે છે. મારું પેટ હું જે ખાઉં છું તેને સારી રીતે પચાવે છે. મારું પેટ આરોગ્ય અને આનંદનો સ્ત્રોત છે. મારું પેટ આરોગ્ય અને આનંદનો સ્ત્રોત છે. મારું પેટ આરોગ્ય અને આનંદનો સ્ત્રોત છે. મારું પાચનતંત્ર સુમેળભર્યું અને સંતુલિત છે. મારું પાચનતંત્ર સુમેળભર્યું અને સંતુલિત છે. મારું પાચનતંત્ર સુમેળભર્યું અને સંતુલિત છે. હું મારા પેટ સાથે પ્રેમભર્યા સંબંધ બનાવું છું. હું મારા પેટ સાથે પ્રેમભર્યા સંબંધ બનાવું છું. હું મારા પેટ સાથે પ્રેમભર્યા સંબંધ બનાવું છું. હું મારા પેટને આરામ, આરોગ્ય અને સંતુલિત ભોજન આપું છું. હું મારા પેટને આરામ, આરોગ્ય અને સંતુલિત ભોજન આપું છું. હું મારા પેટને આરામ, આરોગ્ય અને સંતુલિત ભોજન આપું છું. મારી યમ્મી ટમી મારા જીવનની શક્તિ અને ઉર્જાનું કેન્દ્ર છે. મારી યમ્મી ટમી મારા જીવનની શક્તિ અને ઉર્જાનું કેન્દ્ર છે. મારી યમ્મી ટમી મારા જીવનની શક્તિ અને ઉર્જાનું કેન્દ્ર છે. મારા યમી ટમીમાં હંમેશા આરોગ્યપ્રદ ઉર્જા વહે છે. મારા યમી ટમીમાં હંમેશા આરોગ્યપ્રદ ઉર્જા વહે છે. મારા યમી ટમીમાં હંમેશા આરોગ્યપ્રદ ઉર્જા વહે છે. મારી યમ્મી ટમી મને મજબૂત અને જીવંત રાખે છે. મારી યમ્મી ટમી મને મજબૂત અને જીવંત રાખે છે. મારી યમ્મી ટમી મને મજબૂત અને જીવંત રાખે છે.
મારા યમ્મી ટમીનું પાચન અદ્ભુત છે. મારા યમ્મી ટમીનું પાચન અદ્ભુત છે. મારા યમ્મી ટમીનું પાચન અદ્ભુત છે. હું મારા શરીર અને પેટ બંનેને માન આપું છું. હું મારા શરીર અને પેટ બંનેને માન આપું છું. હું મારા શરીર અને પેટ બંનેને માન આપું છું. દરરોજ મારું પેટ વધુ આરોગ્યપ્રદ અને સુખદ બને છે. દરરોજ મારું પેટ વધુ આરોગ્યપ્રદ અને સુખદ બને છે. દરરોજ મારું પેટ વધુ આરોગ્યપ્રદ અને સુખદ બને છે. હું મારા યમ્મી ટમી માટે રોજ આભાર વ્યક્ત કરું છું. હું મારા યમ્મી ટમી માટે રોજ આભાર વ્યક્ત કરું છું. હું મારા યમ્મી ટમી માટે રોજ આભાર વ્યક્ત કરું છું. હું મારી અંદરની પ્રકૃતિ પર વિશ્વાસ રાખું છું. હું મારી અંદરની પ્રકૃતિ પર વિશ્વાસ રાખું છું. હું મારી અંદરની પ્રકૃતિ પર વિશ્વાસ રાખું છું. હું મારા અંદરના અવાજને સાંભળું છું અને જરૂરિયાત મુજબ ખાઉં છું. હું મારા અંદરના અવાજને સાંભળું છું અને જરૂરિયાત મુજબ ખાઉં છું. હું મારા અંદરના અવાજને સાંભળું છું અને જરૂરિયાત મુજબ ખાઉં છું. હું સમજદારીથી ખાઉં છું અને મારું પેટ તેને પ્રેમથી સ્વીકારે છે. હું સમજદારીથી ખાઉં છું અને મારું પેટ તેને પ્રેમથી સ્વીકારે છે. હું સમજદારીથી ખાઉં છું અને મારું પેટ તેને પ્રેમથી સ્વીકારે છે. આભાર, આભાર, આભાર.